મમ્મી કંટાળતા હતા ને નીચે બા કામ કરતા હતા ને, તો ત્યાં ગયા છે હવે એ કરાવવા કે હું જાઉં છું નીચે કરાવવા, મારો ટાઈમ જાય નહીં, કે હું ભલે નહીં સમજું પણ તોય તે જાઉં છું એમ.
Ist gut, ist gut. <laughs> Kommen wir in Schweiß, wa? Ist gut. Das war schon wieder war trocken. Das war schon super. So sauber haben wir schon lange nicht mehr gehabt.
એકાબીજાની ભાષા સમજે નહીં પણ તોય તે કામ હાલતું હતું. મમ્મી એટલા કંટાળતા હતા ને કે એ નીચે અવાજ સાંભળી ગયા ને બા કામ કરતા હતા એમ, એટલે કે હું જાઉં છું કે એને મદદ કરાવવા એમ, કે ભલે સમજું ન સમજું કાંઈ નહીં, કે એને અહીંયા કામ વગર બહુ કંટાળો આવે. એટલે એ જરા કામ જોઈ ગયા નીચે કરતા. નીચેવાળા બા દાદા બા છે ને એ થોડાક કામઢા છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક કર્યા જ કરતા હોય ને ફૂલની શોપમાં જોબ કરે છે હજી. એની ઉંમર I guess around 78 years છે, બટ સ્ટીલ એ કામ કરે છે, જોબ કરે છે. તો એને આવું બધું કામ કરવું બહુ ગમે ગાર્ડનિંગનું, તો એ કરતા જ રહેતા હોય. તો કેવી ઠંડી છે તો એ કરતા હતા. તો એને જોઈને મમ્મીને ઈચ્છા થઈ ગઈ કરવાની, તો એ કે હું જાતી હોઉં નીચે આંટો મારતી હોઉં, ફ્રેશ થઈ જાઉં થોડીક અને થોડીક એને હેલ્પ થઈ જાય. તો એ બા બોલતા હતા પણ મમ્મી કંઈ સમજતા નહીં હોય.
अब मजा आएगा ना बिल्कुल।
કાનૂને ભાવ્યું જ ખરા, તમે કહેતા હતા ને નથી ભાવતું એમ.
હું ખવડાવ્યું. અત્યારે વિડીયો કર્યો ને તો નો મોઢા બગાડી નકર તો હા વાહ વાહ કુસકું એટલું કરી નાખે ને. હા કા બેબી? વેદુ બેટું આ એટલું બધું વાકું ચૂકું કરે મોઢું. રાતે હવે મલ્ટી વિટામિન. હા.
હા, હાલો હાલો હાલો. મકાન અને વિટામિનના ડ્રોપ્સ મળી રહ્યા છે દીકુને. મોઢું બગડી રહ્યો છે કાનાનો, કાનોનું મોઢું બગડી રહ્યું છે.
લે બેટા, લે લે લે.
ચાલો દીકુ, આ તો ભાવા મહિના. પાપા તો એમ કહેતા તું મોઢા બગાડસ.
હમણાં બગાડશે, હમણાં બગાડશે. લે લે બેટા એક.
વરદા દે ભક્તિ કોટી બ્રહ્મ શિવ વિષ્ણુ કામદા જયતિ ઈશા ધર્મ જનમદા જલથલ નભમંડળ વ્યાપિની સૌદામિની મધ્યવાસિની જનન ચનન સરસ્વતી વીણાવદિની જય બ્રહ્માંડ સિદ્ધિદાતા કામાખ્યા તુ કાલી માતા.
બહુ સારું છે તારું હેલ્થ. પાંચ બે બે ત્રણ ત્રણ દિવસે 100 100 ગ્રામ ઉલાળે જાશો, 100 ગ્રામ બહાર કાઢશો, પછી પાપા સાફ કરી બધું, પછી મમ્મા પાછળથી થોડું પાછું સાફ કરે, કેમ કે પાપાએ પીળું પીળું રાખ્યું હોય. બાપા થોડાક સુઘરા સુઘરા રાખી. હેડકી તો બહુ સારી બેબી.
એને વાતો કરવી તો ક્યારની.
અમને તે હેડકી આવે ને તમને એમ થાય કોઈક યાદ કરતું હોય, પણ કોઈ ભલે ને કોઈ ન કરતું હોય, આપણે તો એવું રાખવાનું ને કે કોઈ યાદ કરે છે. કા વેદુ દાદાને યાદ કરતા હોય દેશમાં બેઠા બેઠા. હા, પછી ભલે ની ન કરતા હોય, આપણે એવું રાખવાનું એ કરતા હોય.
मुझे वचन दिया है ना कि वो सिगरेट किसका है उसके बारे में आप मुझे नहीं पूछेंगे। मैं नहीं बता सकती।
મલ્ટીવિટામિન આપી જ દઉં.
किसी ने विश्वास करके मुझे ये बात बताई है।
હવે નથી હસતી. એવી સરસ સ્માઈલ કે કાનુ, એ કાનુ, કાનુ, એ કાનુ, કાનુ. Kanu. Papa giving skin to skin to Veda. બહુ અનઇઝી ફીલ થતું હતું તો એનું સ્કિન ટુ સ્કિન આપ્યું ને તો શાંત થઈ ગઈ, મસ્ત સૂઈ ગઈ. એટલે હવે આજ કરવામાં આવશે. 15મો દિવસ છે મારા બેટુનો અહીંયા. કાઇન્ઝાઇટ.
મામા કરશે.
હા, મામા બધું કરે જ છે ને.
મામાને એ જ કરવાનું હોય.
એ બચોડિયું બચોડિયુંને ટમી ટાઈમ આપીશ પહેલી વાર.
એ ટમી નથી.
તો બચોડિયું બચોડિયું ટમી વચ્ચે ઊંચું કરી દેજો.
પગ ટાઈમ કર.
જો, ના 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 કાનો, ના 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 ના. જો, હવે શાંત પડી ગઈ.
મજા આવી કાનું તને? મજા આવી માં કાનુને? બાય બાય. ઓ ઓ ઓ, એવું કરે છે પાપા, એવું મજા આવે તને? બાય.
સાવધાન. એમ આપ્યું તે મારે ટમી ટાઈમ હવે મોઢું શું કરે?
કાનો. હા, એમ જ કરાવવાનું હોય. કાનો.
હે દીકો, હો દીકો.
Kano, very good my Kano, very good.
પાપાને ટમી વધારે પડતું શીખે.
તું બી સે ગાયલ my Kanu, Kanu.
હા હા, બરાબર છે.
કાનો, મારો વાલો દીકો, મારો કાનો તો છે.
અરે આ છે ને વધારે પાટ એટલે હું શું કરીશ?
મારો દીકો એકદમ સ્ટ્રોંગ છે. મારો કાનો એકદમ કોન્ફિડન્ટ છે. મારો કાનો એકદમ કામ છે. મારો કાનો
એને ખાવું છે, હા.
મારા કાનોની ડાયજેસ્ટિવ સિસ્ટમ એકદમ સરસ કામ કરે છે. હા દીકુ.
મારી પાસે કઈ મળે નહીં ખાવાનું?
બિલકુલ ગેસ નથી બનતો. મારો કાનો એકદમ
હા હા, ખાવું છે બેડાને.
કામ કાનું છે.
ખબર પડી જાય એને.
મારું કાનું.
કે ઇધર કુછ નહીં મિલેગા, સબ કુછ ઇધર ઉધર મિલેગા. હા, હમણાં થોડી વાર નહીં મળે ને એટલે ફેંક છે એ કે ના.
ચલો, ગુડ મોર્નિંગ. આજનો દિવસ છે સરસ મજાનો સની એકદમ, અને આજે છે અમારા વેદાબેનને પાસપોર્ટની અપોઇન્ટમેન્ટ, તો એના માટે અમે નીકળ્યા છે બધું પહેરાવીને. અત્યારે બેનને હારે લઈ જવા પડે, તો આ પહેલું અમે પહેલી વાર એને આવી રીતના લઈને નીકળ્યા છીએ હારે. આજે થઈ જાય તો સારું. ફોટો માંડ માંડ પડ્યો છે એનો, અને એમાં કંઈ ખોતરા ન કાઢે ને તો સારું, ફટાફટ થઈ જાય ને તો એકવારમાં ધક્કામાં પૂરું કામ. જાય અમારી દીકુ મસ્ત મસ્ત ઢાંકી દીધી છે. ઠંડી ઠંડી છે બહુ, અને કેટલા દિવસ પછી તડકો નીકળ્યો છે ને તો એટલું મસ્ત ફીલ થાય છે ને. પાપા અહીંયા આગળ ડ્રાઈવ કરે છે. હાલો પાપા.
હાલો.
અને મારી દીકુ સૂતી રહે ને તો સારું, અમને હેરાન ન કરે ને ત્યાં તો મસ્ત ખવડાવીને લઈ જાઉં છું એટલે સૂતી રહી તો સારું. અને અત્યારે અમારે નવા નવા એક્સપિરિયન્સીસ થાય છે રોજ એના. હવે એને શું કહેવાય, ડાયજેસ્ટ થતું, મતલબ ગેસ ને એવું થતું હોય ને એના લીધે રાત્રે રોવે છે. હમણાં એવા એવા દિવસો ચાલે છે, પણ હવે અમને ખબર પડી ગઈ છે કે અત્યારે એના ઓર્ગન્સ બધા ડેવલપ થતા હોય ને એટલે એટલો ઇશ્યુ રહે જ તે. એટલે હવે બહુ ટેન્શન નથી થતું. સ્ટાર્ટિંગમાં તો રોવે ને ત્યારે એમ થઈ જતું કેમ રોતી છે, કેમ રોતી છે. એટલે હવે નવું નવું શું કહેવાય, એક્સપિરિયન્સીસ થાય છે એટલે વાંધો નથી. હવે કોન્ફિડન્ટ થઈ ગયા છે બધું. હવે એને પકડવામાં ને એમાંય બીક નથી લાગતી. હજી નવડાવવાનો નથી ટાઈમ આવ્યો એનો, કેમ કે એના એમ્બલિકલ કોર્ડ ઓલી ખૈરી હતી ને એનું નાળ, પછી એને થોડુંક એમાંથી બ્લડ નીકળતું હતું, એટલે એ ડ્રાય થાય ને એકદમ પછી જ નવડાવવાની છે. એટલે એને બિચારીને થોડું હુગરું હુગરું લાગતું હશે. પણ અમે વિચારતા હતા એક દિવસ કે ભીનું કપડાથી એને લૂછી નાખી, તો હવે એ કરશું એક દિવસ, એટલે એને થોડુંક સારું ફીલ થાય. બાકી ઓવરઓલ એક્સપિરિયન્સ તો સારો છે, વાંધો નથી. કાનો બેબી નો પાસપોર્ટ. કાનો સૂતો છે, મસ્ત ડાયો ડાયો દીકરો છે. આવી ગયા છીએ અંદર. ચાલો ત્યારે પાસપોર્ટનું કામ પતી ગયું છે. સરસ મજાનું મારું બેબુલું સૂતું રહ્યું, કંઈ હેરાન ન કર્યા અને ફટાફટ થઈ ગયું કામ તો 5 મિનિટ ન થઈ, વારો આવ્યો એટલે તરત જ. અને શું કહેવાય, એક્સપ્રેસ કરાવવો પડ્યો, કેમ કે એ 8થી 9 વીક લાગે એમ હતા જો નોર્મલ વિધાઉટ એક્સપ્રેસ કરાવીએ ને તો. અને એના કંઈક 37 કે 38 યુરો અને એક્સપ્રેસ કરાવવો હોય ને તો 70 યુરો જેવું કંઈક હતું. એટલે એ એક્સ્ટ્રા પે કરીને કરાવવું પડ્યું, કેમ કે એ સિચ્યુએશન એવી છે કે અમારે એક્સપ્રેસ જ જોઈએ એમ છે. એ એક વીકમાં આવી જશે, ઓલામાં 8થી 9 વીક લાગે, તો એ બહુ લાંબુ થઈ જાય. અને પછી અમારે વિઝાની પ્રોસેસ એ તે કરવાની છે. એકચ્યુઅલી આને જર્મન પાસપોર્ટ આવે એટલે એમાં પછી હવે ઇન્ડિયા જવું હોય ને તો વિઝા લઈને જવાનું થાય. એટલે અમારે હવે ઓસીઆઈ કાર્ડ માટે અપ્લાય કરવાનું છે ને એમાંય બહુ વાર લાગે છે. તો જોઈએ હવે પાસપોર્ટ આવી જાય પછી ઓસીઆઈ માટે અપ્લાય કરી દઈશું, એટલે અમે પછી જલ્દીથી જલ્દી ઇન્ડિયા જઈ શકીએ. કેમ કે હવે મારે જવું છે, હું અહીંયા કંટાળી છું. હવે મમ્મી યાદ આવ્યા છે એટલે જવું છે જલ્દી, બને જેમ બને ને એમ. હા, બે બુલું ઘરે પહોંચી ગયું છે. હવે એ મસ્ત મસ્ત તડકો નીકળ્યો છે ને તો એવું મજા આવે છે ને. બાંધેલું તો બેનને જરી કંઈ ગમતું નથી, એવી ફેંકે એવી ફેંકે ને કે વાત પૂછો નહીં. જેવી ખોલી ને એવી સાનમની સપ થઈ ગઈ. જો હવે અમને બુદ્ધિ રહે.
Don't move because your button will move also. Now we do this insert, insert, okay, yes, insert is good because your shirt is big. Okay babies, now little little topi.
થઈ ગયો કામ complete.
You don't want topi? Topi is good. Now your hand gloves.
હા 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 હા, અરે વાહ, મારો દીકરો મસ્તીનો રૂપાળો થઈ ગયો.
So tie hand gloves.
હા.
Yes, and this other side also. You don't want? No, baby, you won't be one.
Don't cry with me, okay? When mama is there, then cry. So mama will feed you. I can't feed you. Yes, I am not a milkman. Your mama is a milk woman. So you are ready now. You will ready to conquer the world. ચાલો, ભોજન આપી દો.